કોઈ વ્યક્તિ કોઈનું છાની રીતે લઈ લેતી હોય, ખોટું કરીને લઈ લેતી હોય ને છતાંય સુખ સાહેબી ભોગવતી હોય. આપણે ખૂબ ન્યાય, નીતિ, ધર્મ, નિયમ રાખતા હોઈએ ને છતાં આપણે દુઃખી હોઈએ, તો ક્યારેક આપણને એવો વિચાર થાય કે આપણે આટલું આટલું સારા માર્ગે ચાલીએ તોય દુઃખી અને આ ખોટા માર્ગે ચાલે તોય સુખી છે એમ કહી અને કદાચ એ રસ્તે ચડી જવાય. આપણે ન ચડીએ તો સામેવાળો કે કે તમે આટલા ટાઈમથી સત્સંગને ભગવાન ભગવાન કરો છો, ભગવાને તમારું શું સારું કર્યું? અમે આ એકેય ધર્મ નિયમ કાંઈ રાખતા નથી તોય અમારે લીલા લહેર છે. હવે આવી વાત જ્યારે કાયમ સાંભળવામાં આવે ત્યારે માણસના અંતઃકરણને ફેરવી નાખે છે. એટલે જે એને ચોરી કરવાની ટેવ હોય, કાયમ એની પાસે બેસીએ, કાયમને માટે એનો સંગ કરીએ તો રંગ લાગ્યા વિના રહેતો નથી. એનો જે સંગ છે એ આપણા વિચારોને દૂષિત કરે છે. જે નિંદા કરનારી વ્યક્તિ હોય તો એની પાસે તમે બેસો, તમે ઘણાય ગુણગ્રાહી હો, પણ છતાંય રોજ એનો સહવાસ થાય એટલે તમે પણ નિંદા કરતા થઈ જાઓ. તમારું બિલકુલ નાનું બાળક હોય એને તમે બાલ મંદિરમાં પહેલા ધોરણમાં મોકલો ત્યારે તમે ઘેરથી એને અપશબ્દો શીખવાડીને ના મોકલ્યું હોય. ચાર મહિના છ મહિના ત્યાં જાય, આજુબાજુમાં બેસવાવાળો કોઈ એવા પરિવારનું બાળક હોય જેના ઘરે જેવા તેવા શબ્દ બોલાતા હોય અને એ સ્કૂલની અંદર પણ બોલે તો તમારું બાળક પણ ધીમે ધીમે એ શીખી જાય. શિક્ષક શીખવાડે છે ને એ પડ્યું રહે, પણ જે નથી શીખવાનું એની અસર ખૂબ જલ્દી થતી હોય છે. એટલે અપશબ્દો બોલતા શીખી જાય, બીજાની નિંદા કરતા પણ આપણે શીખી જઈએ. હિંસક વૃત્તિવાળા વ્યક્તિની પાસે બેસે તો હિંસાના ગુણો પણ આવી જાય. એ વ્યક્તિ બહુ મોટી મોટી હિંસા કરતો હોય પણ આપણે નાની નાની કરતા તો શીખી જ જઈએ, કારણ કે સંગનો પાશ લાગ્યા વિના રહે જ નહીં. ભગવાન શ્રી હરિના શબ્દો છે, આપણા ઋષિમુનિઓના શબ્દો છે, ભગવાન શ્રી કૃષ્ણના ગીતામાં શબ્દો છે. પછી જે ખોટું બોલતો હોય તો એની સાથે બેઠક ઉઠક થાય તો ધીમે ધીમે માણસ ખોટું બોલતા શીખી જાય. એવું લાગે કે બીજું તો બધું ઠીક, પણ ખોટું બોલવાનો તો જાણે માણસ વારસો લઈને જ જન્મતો હોય. વાતની વાતમાં એટલું બધું ખોટું બોલે.
અત્યારે પરિસ્થિતિ કેવી છે કે કોઈએ આપણને કોઈ પણ વાત કહી હોય કે ફલાણી વ્યક્તિ આમ કહેતી હતી, તો એને આપણે સાચું ના પડાવી શકીએ. બે વ્યક્તિ ફરી જાય અને વચ્ચેવાળો છે એ કૂટાઈ જાય. પેલાને પૂછે તો કે મેં આમ કીધું નથી, અને પેલો આપણને એમ કે કીધું છે. એટલે બેમાંથી કોણ ખોટું બોલે છે એને કોઈ નથી પકડી શકતું. અને ડગલે ને પગલે દિવસ ઉગે ત્યારથી દિવસ આથમે ત્યાં સુધી તમે ગણતરી કરો તો એકાદ બે માળા થઈ જાય એટલી વખત ખોટું બોલાય છે. અને છતાંય આપણે આપણી જાતને હરિશ્ચંદ્રની સાથે સરખાવી અને બેઠા છીએ કે અમે ક્યારેય ખોટું ન બોલીએ. એક એક વ્યક્તિને પકડી પકડી જ્યારે જ્યારે બોલે છે એનું રેકોર્ડિંગ કરી કરી અને જો બતાવ્યું હોય તો અનુમાન આવે કેટલું ખોટું બોલાય છે. પછી અમે હોઈએ તોય ભલે, તમે હો તોય ભલે, કોઈ બાકાત નથી આ ક્ષેત્રમાં. કદાચ હિંસા તમે નહીં કરતા હોય, અમે નહીં કરતા હોઈએ, પણ ખોટું નહીં બોલતા હોય એવો વ્યક્તિ તો આપણે શોધવો ખૂબ અઘરો થઈ જાય. વાતની વાતમાં તમારો વ્યવહાર હોય તોય ભલે, કૌટુંબિક કોઈ પ્રશ્ન હોય તોય ભલે, ધાર્મિક ક્ષેત્રના પ્રશ્નો હોય, તમારે સત્સંગની અંદર કાંઈ વાતો ચીતો ચર્ચા વિચારણાઓ થતી હોય તોય વાતની વાતમાં જુઠ્ઠું બોલાતું હોય છે. તો એવી વ્યક્તિનો જ્યારે સંગ થાય ત્યારે માણસ આ ખોટું બોલવામાં ખૂબ આગળ વધી જાય. અને આપણા શાસ્ત્રો એમ કહે છે કે અસત્ય સમને પાતક પૂંજા. ખોટું બોલવું એના જેવું દુનિયામાં પાપ ઘણા બધા છે, ખોટું બોલવા જેવું બીજું કોઈ પાપ નથી. પણ છતાંય આપણી દ્રષ્ટિએ ખોટું બોલવું એ ખૂબ નોર્મલ બાબત થઈ ગઈ છે. આનું કારણ તમને સમજાયું? શરૂઆતમાં આ રોગચાળો આવ્યો ત્યારે બધા કેટલા ફફડતા હતા, પણ હવે નોર્મલ થઈ ગયું. કેમ? તો કે ચારેય બાજુ એનો વ્યાપ વધેલો જ છે. કેટલા એના પંજામાં આવી ગયા, કેટલા એમાંથી નીકળી ગયા, ને કેટલાય નવા હજુ આવી રહ્યા છે. એટલે પછી આપણને કંઈ નવાઈ જેવું રહેતું નથી. એમ બીજા બધાય પાપ કરતાં આ જુઠ્ઠું બોલવું એમાં આપણને હવે કોઈ નવાઈ જેવું નથી, બિલકુલ બીક જ નથી કે હું આ જુઠ્ઠું બોલું છું એનું ફળ મને શું મળશે. અને એ જુઠ્ઠું એના સ્વાર્થની સિદ્ધિ માટે જ બોલતા હોય એવું નહીં, પણ સહજ વાતની વાતમાં બોલતા હોય છે. આપણે ભગવાનના ભક્ત છીએ, પરમાત્મા સુધી પહોંચવું છે, અને મોટામાં મોટું પાપ હોય ખોટું બોલવું એ, તો એનો જ્યાં સુધી ત્યાગ ન કરીએ ત્યાં સુધી આપણે અને પરમાત્માને ખૂબ વેગળું છે. સારા થવા માટે દુનિયા આપણા વખાણ કરે, કોકને આપણા પ્રત્યે લગાવ વધે, એટલા માટે ક્યારેય પણ ખોટું અહીંયાનું અહીંયા કરીને ક્યારેય ન બોલવું.
બહુ મોટું પાપ છે, એ જ્યારે ભોગવવાનું થશે ત્યારે ખ્યાલ આવશે. અને બને ત્યાં સુધી તો લગભગ આપણે બધા ભોગવી જ રહ્યા છીએ, બીજા તો કોઈ લગભગ કર્મ આપણે નથી કરતા, અને છતાંય એમને એમ દુઃખ તો ઓછા, કૌટુંબિક, માનસિક, સામાજિક કોઈક ને કોઈક મુશ્કેલીઓ હોય તો આપણને નથી લાગતું કે આવા કંઈક નાના કર્મો થતા હશે, જાણે અજાણે એનું ફળ આપણે ભોગવતા હોઈશું. કોઈ પણ માણસ દુનિયાની અંદર દુઃખી હોય છતાંય પણ તમે તપાસ કરો તો કારણ વગરનો તો ન જ હોય, એની પાછળ કાંઈક ને કાંઈક કારણ હોય જ. તમને પેટમાં દુખે છે એની પાછળ કાંઈ કારણ ના હોય? તમારે જમવામાં કાંઈક આડું અવળું થઈ ગયું હોય. એટલે દરેક વસ્તુની પાછળ કારણ હોય. અકારણ દુનિયાની અંદર કોઈ પણ વ્યક્તિ પીડાતી નથી. એટલે ક્યારેય કોઈને દોષ દોતા દેતા પહેલાં હંમેશા એવું વિચારવું કે હું નિરખું પાપ મારા એવા મને તું નયન દેજે. બીજાનો દોષ જોતા પહેલાં હું પોતે મારો દોષ જોતા શીખું, એવી મને હે પરમેશ્વર તું સદબુદ્ધિ દેજે, એવી ભગવાનને પ્રાર્થના કરવી. એટલે આપણને બહુ મોટા દેખાતા જે કર્મ છે એને આપણે એકદમ નાની સ્થિતિમાં એને સૂક્ષ્મ બનાવી અને આપણે રાત્રિ દિવસ કરતા હોઈએ છીએ, અને એ કર્મ આપણને ચોવીસે કલાક પીડા આપ્યા કરે છે. ઝીણી ઝીણી કોઈ પણ પ્રકારની પીડાઓ હોય છે તો એ એ આપણા કર્મની જ હોય છે. તો ખોટું બોલનારું કહેતા અસત્ય આચરણ કરનાર વ્યક્તિ તો એની સાથે ક્યારેય પણ બેસવું નહીં, એની સોબત કરવી નહીં. વ્યભિચારી માણસ હોય તો એની સોબત પણ ન કરવી. હું એવું નથી માનતી કે વ્યભિચારીની સાથે બેસવાથી આપણે પણ વ્યભિચારી થઈ જઈએ, પણ એના છાંટા તો આપણને જરૂર ઉડે. ગમે ત્યારે સમાજમાં વાત થાય તો લોકો એવું કહે કે પોતે આમ તો સારા છે પણ એની બેઠક ઉઠક સારી નથી, જેની સાથે બેસે છે એ વ્યક્તિ સારી નથી, એટલે એવાની સાથે પણ ક્યારેય બેઠક ઉઠક ન રાખવી. પછી મદ્ય માંસનું ભક્ષણ કરતા હોય, તમે ભલે નથી કરતા પણ તમે એની સાથે બેસો છો એટલે કલંક જરૂર લાગે. પછી કોઈ રિપોર્ટ માગે કે આ લોકો કાંઈ આમ જેવું તેવું ખાતા પીતા હોય ખરા? તો કે લગભગ તો ન જ ખાતા હોય, પણ એ જેની સાથે બેસે ઉઠે છે એ તો બધા ખાય જ છે. એટલે લોકોને શંકા જાય કે ન જાય કે કાયમ બેસે તો કોને ખબર ક્યારેક લઈ પણ લેતા હોય. માટે એવાની સાથે ક્યારેય પણ બેસવું નહીં. કહેતા આ શેની વાત આવે છે? સંગ શુદ્ધિની. તો આવા વ્યક્તિનો સંગ ક્યારેય પણ ન કરવો. કદાચ એવું કંઈ એની સાથે કામ પડે અને કરવું જ પડતું હોય તો ખાલી કામ પૂરતા, પછી આપણે એની સાથે કોઈ લેવા દેવા નહીં, એવી રીતે વર્તવું.